સુરત ચેમ્બર ઓફ કોમર્સ ખાતે મોટી સંખ્યામાં વેપારીની હાજરી વેપારીઓ અને બિઝનેસમેનો રહ્યા છે બજેટ બજેટ કાપડ અને ડાયમંડ વેપારીઓની આશા પૂરી થશે કે નહીં રિપોર્ટર મુના મલબારી નમો ગુજરાત ન્યૂઝ સુરત વિજય મેવાલા પ્રેસિડેન્ટ સદન ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી આ બજેટ વિકસિત ભારત ફોર સેવન ને આધારિત છે મેક ઇન પ્રમોટ કરતું બજેટ છે જેથી કરીને આપણે મેક ઇન ઇન્ડિયા પ્રમોટ કરીએ અને આપણે દુનિયાની ત્રીજી ઇકોનોમી પર આપણે આવી શકીએ ખેતી પ્રાધાન્ય બજેટ છે આમાં મિડલ ક્લાસની અને લોઅર ક્લાસની ખરીદ શક્તિ વધે પરચેસ પાવર વધે એના આધારિત બજેટ વધારવામાં આવ્યું છે જેને લઈને કિસાન ક્રેડિટ કાર્ડને ત્રણ લાખની લિમિટ પરથી પાંચ લાખ સુધીની લિમિટ કરવામાં આવી છે કપાસનું ઉત્પાદન એટલે કોટનના ઉત્પાદન પર

અટકે અને અહીંયાના અહીંયાના ઉદ્યોગોને પ્રોત્સાહન મળે એના માટે ઘણી સ્કીમો ડિક્લર કરવામાં આવી છે મહિલાઓને પ્રોત્સાહન મળે એના માટે સ્કીમો નીકળે કરવામાં આવી છે અને ખાસ જે બજેટમાં ઇન્કમ ટેક્સમાં જે સો ટકા ઉપરની રાહત આપવામાં આવી છે સાત લાખ પરથી સીધા બાર લાખ અને ચોવીસ લાખની ઉપર પછી ત્રીસ ટકા જે ઇન્કમ ટેક્સની રાહતમાં આપવામાં આવી છે એને લઈને એમએસએમ ઉદ્યોગ ઘણા વધશે કન્સર્મ ઘણા વધશે અને છેલ્લે જીડીપીમાં આપણા ભારતનો દર જે છે તેના કરતાં ઘણો ગ્રોથ થશે જેથી કરીને આપણે જે મોદી સાહેબનું સ્વપ્ન છે કે ત્રણ નંબરની ઇકોનોમી પર આવવું એ આ એને અનુલક્ષીને બજેટ આપવામાં આવ્યું છે એટલે આપણે બહુ જલ્દી ત્રણ નંબરની ઇકોનોમીને ટેક્સટાઈલ ની વાત કરો કોટન ના ઉદ્યોગને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે અને કોટન ના ખેડૂતો જે ઉત્પાદિત કરે છે કપાસને એને ઘણું પ્રાધાન્ય આપવામાં આવ્યું છે એટલે કોટન ઇન્ડસ્ટ્રીઝ ઘણી ડેવલપ થશે અને આપે જોયું તે પ્રમાણે હજુ આવતા વીકમાં એક નવી પોલિસી બહાર આવવાની છે એના પછી ટેક્સટાઈલ પોલિસી શું આવે છે તે આપને જાણી શકીએ जी नमस्ते होम रोनाल्ड शुक्ला ऑनररी ट्रेजरर द थानजीविरा चैंबर ऑफ कमर्शियल इंडस्ट्री आजे निर्मला सीतारमण जी आपला फायनान्स मिनिस्टर है, बजेट बजेट ने પોતાનું આઠમ બજેટ આપ્યું ગાદ રજી કર્યું આ બજેટ ને ભારત ને વિશ્વની હરોળમાં મૂકવા માટેની દિશામાં એમ કહી શકાય કે આ બજેટ ખરેખર એક મોહકનો ભાગ તો જ છે સરકાર શ્રી એ ખાસ કરીને એક્સપોર્ટ ઉપર વધારે ધ્યાન આપ્યું છે કે એક્સપોર્ટ આપણી માત્રા વધવી જોઈએ તો આપણે ફાઈવ ટ્રિલિયન ઇકોનોમી તરફ આગળ વધી શકીએ એ ઉપરાંત આત્મનિર્ભરતાની બાબતમાં પણ સરકારે પૂરતું ધ્યાન આપ્યું છે દેશના યુવાનોને અને ખાસ કરીને એમએસએમઈ અને સ્ટાર્ટઅપને આ સરકારે આ બજેટની અંદર ખૂબ પ્રધાન પ્રદાન આપ્યું છે એગ્રીકલ્ચર સેક્ટરને પણ જે ભારતની પહેલા પ્રકારની જે પહેલી રોજગારી સૌથી વધારે આપે છે જેનો ફાળો સૌથી મોટો છે એવા એગ્રીકલ્ચર ઉપર ટેકનોલોજી અને સ્કિનિંગ ઉપર અને આત્મનિર્ભરતા ઉપર આ બજેટમાં ધ્યાન આપવામાં આવ્યું છે ટ્રાન્સફોર્મેટિવ રિફોર્મ્સ ઉપર વાત કરી છે એનર્જી સેક્ટરને પણ સરકારે કારણ કે આવતીકાલ જેના પર છે તે એનર્જી સેક્ટર છે અને સ્ટાર્ટઅપ્સ ઉપર સરકારે વિશેષ ધ્યાન આપ્યું છે ટેક્સટાઇલમાં ફાઈવ એફ ઉપર સરકારે વાત કરી છે ત્યારે કોટન ટેક્સટાઇલ્સ ઉપર સરકારનું ધ્યાન ગયું છે અને બની શકે કે આવનાર સમયમાં दक्षिण गुजरात में खास कर सूरत में बे मोटा उद्योग है टेक्सटाइल और डायमंड ये विषय की बातों समय में कदाच बारे स्पष्टीकरण आपकी साने થર્ટી સિક્સ પર્સન્ટ એમએસએમઇ નો ફોર્ટી ફાઈવ પર્સન્ટ ફાળો છે એ વાતનો સરકારે ઉલ્લેખ કરીને એને પ્રાધાન્ય આપવાનો પ્રયત્ન કર્યો છે એક્સપોર્ટર્સને ટર્મ લોન અપ ટુ ટ્વેન્ટી કરોડ કરી આપી છે એક મોટી વાત છે બીજું કે ફર્સ્ટ ટાઈમ એન્ટરપ્રિન્યુઅર ને સરકારે બે કરોડ રૂપિયાની ટર્મ લોન પાંચ વર્ષ માટે જાહેર કરી તે એક બહુ મોટી વાત છે કે નવા સ્ટાર્ટઅપ અને નવા એન્ટરપ્રીન્યુર ખાસ કરીને ભારત જયારે યુવાનો દેશ છે ત્યારે નવા એન્ટરપ્રિન્યુર તરફ સરકારનું ધ્યાન ગયું છે એક નવી ટોય ઇન્ડસ્ટ્રીને ધ્યાનમાં રાખીને સરકારે ગ્લોબલ ટોય સેન્ટર ભારત બને તે દિશામાં પણ સરકારે રજૂઆતો કરી છે સરકારે રાહતો આપી છે અને ઇનિશિએટિવ લીધા છે મહિલાઓને રાજી કરવા માટે સક્ષમ આંગણવાડી જેમાં આઠ કરોડ બાળકોને કવર કરવામાં આવ્યા છે બીજું કે નેશનલ સેન્ટર ફોર સ્કિલિંગ જયારે અત્યારે આપણે ભારતની વાત કરીએ તો સ્કિલિંગ સેન્ટરની ખૂબ જરૂરત છે કારણ કે કૌશલ્ય ગુણવત્તા સભર માલ બહાર પાડવા માટે કૌશલ્ય સભર સ્કિલ લેબરની પણ આવશ્યકતા એટલી જ છે તે બાબતમાં પણ સરકારે પાંચ નેશનલ સેન્ટર સ્કિલિંગ સેન્ટર શરૂ કરવાનું કહ્યું છે અને ઉપરાંત ટ્રેન્ટ ટ્રેનર્સ દ્વારા સ્કિલિંગ સેન્ટરને તૈયાર કરવા માટે માણસો તૈયાર કરવા માટે ટ્રેનર્સ તૈયાર કરવાની વાત પણ સરકારે કરી છે આઈઆઈટીના ત્રેવીસ સેન્ટરને પાસઠ હજારથી વન